સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા જનાર યુવકે PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેથી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં કલરકામ કરવા આવનાર કારીગર પોલીસનો જ કલર કરી ગયો છે. તેણે પોલીસ સ્ટેશનમાં PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કર્યું અને ઇન્સ્ટાગ્રામ પર "યમરાજ સે અપની યારી હૈ" ગીત સાથેની પોસ્ટ કરી. પોસ્ટ થતાની સાથે જ હજારોની સંખ્યામાં લાઇક્સ અને કોમેન્ટ આવવા લાગી ગયા હતા. આ કારીગર સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાય છે. બાદમાં સમગ્ર મામલે પોલીસે યુવકની ધરપકડ કરતા જે યુવક PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવી સોશિયલ મીડિયામાં રોફ જમાવતો હતો, તેને પોલીસે ત્યાં જ કાન પકડીને માફી મંગાવી કાયદાનું ભાન કરાવી દીધું છે.
आज से 7-8 महीने पहले मैं रांदेर पुलिस स्टेशन में कलर का काम करने के लिए आया था नाइट में, और चेयर सब निकाल के बाहर रखी हुई थी। मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया। मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ कोई भी पुलिस स्टेशन में वांटेड रिकॉर्ड नहीं है और मेरा नाम मोन्टू नहीं है, मेरा नाम भोला राजभर है।
Bureau report, S24 News, Surat.